રામ રામ દોસ્તો, visavadar માં ચૂંટણી આવી ગઈ છે અને ત્યાં ગોપાલે ઘણા ટાઈમ પહેલાંથી શરૂઆત કરી દીધી હતી કતાર ગામના લોકોને દગો આપીને. હવે ત્યાં પહોંચી ગયો છે. તો આપણે visavadar માં જ, જ્યાં જન્મથી જ તમે visavadarના છો ને પ્રવીણભાઈ?
મારું ભેસાણ.
ભેસાણ એટલે મતલબ visavadar આખું એ એ એમાં.
હા, visavadar વિધાનસભામાં જ આવે. હા
હા હા હા એટલે તમે ત્યાં જ જન્મેલા, ત્યાંની ધરતીના જ માણસ છો. એમની પાસે આપણે પૂછીએ બધું ત્યાંનું કઈ રીતનું છે, કઈ રીતનું રાજકારણ છે, કઈ ત્યાંની સમસ્યા છે અને કઈ રીતની આ ત્યાં જઈને હવે ઝઘડા કરાવે છે કે શું કરાવે છે, બધું જાણીએ. તો પ્રવીણભાઈ, તમે પહેલાં તો જણાવો કે ભાજપ પાર્ટી અત્યારે શું કરી રહી છે?
હા.
આ વિધાનસભાની ચૂંટણી આવી ગઈ છે તો તૈયારીઓ કેવી છે?
ભારતીય જનતા પાર્ટીની તો તૈયારીઓ હંમેશા દરેક ચૂંટણી આવે એ પેલા શરૂ જ હોય. માનો કે ગત વર્ષે લોકસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી સારી રીતે જીતી, તો આવતી લોકસભાની તૈયારીઓ પણ શરૂ કરી દીધી હતી. એટલે ચૂંટણી આવે અને અમે તૈયારી નથી કરતા, અમારી તૈયારી સાહેબ હંમેશા હોય.
અચ્છા, અને ત્યાં અત્યાર સુધી કોઈ હતું નહીં એમએલએ, છતાં પણ ત્યાં કામો ચાલુ હતા કે બંધ થઈ ગયા હતા?
હા, એટલે ટૂંકમાં એમએલએ નતા એટલે એ વિસ્તારને થોડું ઘણું સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. જે ધારાસભ્યથી જે થતું હોય એ કામો અમે નથી કરી શક્યા. બાકીના બધા કામો અહીંયા શરૂ જ છે. કાર્યકર્તાઓ પણ બધા કામે લાગેલા હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, બરાબર, અને સાંસદશ્રી હોય, એ જ્યાં જરૂરિયાત પડે અને એમના લાયક કામ હોય તો એ બધા કામો થયા જ છે. પણ અમે અમારી પાસે એક ઉમે ધારાસભ્ય નહોતા એટલે એ કામોમાં થોડાક અમે પરેશાન થયા છીએ.
ઓકે, તમારો છે ને મારે પરિચય થયો, તમારો એક વિડીયો વાયરલ થયેલો હતો જેમાં પેલો ગોપાલ કહે છે કે આ ટાંકી કોઈ પાડતું નથી, તો તમે એને જવાબ આપતો એક વિડીયો બનાવેલો હતો. તો એ આખી શું છે સમસ્યા અને તમને પછી ચેલેન્જ આપી હતી, તો ગોપાલે પછી તમને એ ટાંકી વિશે આગળ કંઈ પાડવા માટે સંપર્ક કર્યો તમારો?
જ્યારે ટાંકીની વાત આવી ને, મારું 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 મૂળ ગામ સાકરોડા ગામ છે.
ઓહો.
ત્યાં સોળસો માણાની વસ્તી છે, ભેસાણ તાલુકાનું સાકરોડા ગામ.
હમ.
ત્યારે બે હજાર બાર થી સત્તર સુધી ગુજરાતમાં સૌથી નાની ઉંમરે ઉંમરે હું સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો હતો અને નવસો ને અઢાર ના મતદાનમાં ચારસો ને પિસ્તાલીસ મતની મારા ગ્રામ લોકોના આશીર્વાદથી મને લીડ મળી હતી.
ઓહો.
ચિમ્મોતેર ટકા મત મને મળ્યા હતા સાહેબ. એટલે મારા ગામની સમસ્યા હું હોય એ હું ખૂબ સારી રીતે જાણતો હોય.
હમ.
એ દરમિયાન આ ચૂંટણીમાં આમ આમ આદમી પાર્ટીમાંથી આ ગોપાલભાઈ ઇટાલિયા ઉમેદવાર તરીકે આવ્યા.
હમ.
એ દરમિયાન એના પ્રવાસ કાર્યક્રમમાં સાકરોડા ગામમાં એ પ્રવાસ કરવા ગયા. સાકરોડા ગામમાં પ્રવાસ કરવા ગયા તો કે કોઈ એક બે વ્યક્તિએ વાત કરી છે, નો નો ડાઉટ, હું એવું નથી કહેતો, પરંતુ ટાંકી પાડવાની કોઈ વાત જ નથી.
રજૂઆતો કરી હોય, એ એક વેદનાની ડાયરી લખે છે, એટલે એ અલગ અલગ વેદના, લોકોની વેદના સાંભળે ને વેદનાની ડાયરીઓ લખે છે. એ એક આ બધા જાણે છે. ગઈ વખતે ચૂંટણીમાં આજ આખી ટોળકી ગેરંટી કાર્ડ દેવા નીકળ્યા હતા, આજે એ ગેરંટી કાર્ડનું કોઈ વાત જ નથી કરતું, બરાબર? એટલે આ એક ટાંકીની વાત એ jamawat નામની ન્યૂઝ ચેનલમાં એ બોલ્યા ગોપાલભાઈ કે ભાઈ આજ ગામના પ્રવીણભાઈ છે એ તાલુકા ભાજપના પ્રમુખ છે ને એમની કીધે ટાંકી નથી પડતી. એટલે ભાઈ નુકસાન કરવા વાળા અમે નથી, ટાંકી પાડીને અમારા ગામને પાણી વગરનું નથી કરવું. અને અમારા સમયમાં અમે પાણીના બહુ સારા એવા કામ કર્યા છે. હું પાંચ વર્ષ સરપંચ રહ્યો, પછી અમારા ગામના દલિત અગ્રણી શ્રી ઉકાબાપા રાઠોડ સરપંચ રહ્યા અને અત્યારે જયાબેન કથિરિયા સરપંચ છે, બહુ સારી રીતે કામગીરી કરે છે. અમે છેલ્લા બાર તેર વર્ષમાં કોઈ સરપંચ, ગ્રામ પંચાયત સદસ્ય કે ગ્રામ લોકોએ લેખિતમાં ક્યાંય રજૂઆત પાણીની ટાંકી કરવા પાડવા માટેની કરેલી જ નથી. અને બીજું કે પાણીની ટાંકી પાડી અને ગામને પાણી અમે કેવી રીતે આપીએ? અમારી પાસે એક જ ટાંકી છે પાણીની, બાકી તો નીચેનો ભૂગર્ભ સંપ છે, તો સંપથી પ્રેશરથી પાણી ના આપી શકીએ, બરાબર? એટલે આવી કોઈ વાત નથી. અને ગોપાલભાઈ પોતે એમ કહે છે કે હું હોશિયાર છું, હું ટેલેન્ટ છું, હું એજ્યુકેટેડ છું, હું એડવોકેટ છું. તો એડવોકેટને એટલી તો ખબર પડવી જોઈએ ને કે કોઈ પણ સરકારી ડિપાર્ટમેન્ટમાં કાંઈ પણ આપણે કામ કરવું પડે તો લેખિતમાં અરજી દેવી પડે. અહીંયા વેદનાની ડાયરીનું કાંઈ ના આવે. વેદનાની ડાયરી તો લોકોને ઉલ્લુ બનાવવાની ડાયરી છે, બધા જાણે છે, બરાબર? તો મેં એમને ચેલેન્જ કરી છે કે ગોપાલભાઈ, તો તમે સાચો પ્રચાર કરતા હોય ને સાચી વાતો કરતા હોય તો મને તમે પાણી પુરવઠા બોર્ડમાં છે ને છેલ્લા દસ વર્ષમાં લેખિતમાં કાંઈ રજૂઆત થઈ હોય પાણીની ટાંકી પાડવા માટેની, તો હું તમામ તમામ બાબતોમાંથી જાહેર જીવનમાંથી રાજીનામું આપી દઉં.
રાજીનામું આપે બિલકુલ.
પાણીની ટાંકી પાડવા માટે કરિયાણાની દુકાને નો રજૂઆત કરવાની હોય, પાણી પુરવઠા બોર્ડમાં કહેવાનું હોય.
હા
એ પોતે એડવોકેટ છે, બધું જાણે છે, પણ જાણી જોઈને ખોટું બોલે છે. દુઃખ આપને એ વાતનું થાય છે.
હા, એટલે એને ફાંકા મારવા હોય. હવે કોઈ એક વ્યક્તિ એકાદ તો એવો હોય જ જેને છે ને બધું નડતું જ હોય. તમે સારું કામ કર્યું હોય ને ગામમાં તો
મારી વાત સાંભળો સાહેબ, આપ પણ જાણો છો ભગવાન રામ ચૌદ વર્ષનો વનવાસ ભોગવીને આવ્યા તો પણ ઘણા લોકોને પ્રશ્ન થયો હતો ને.
થાય થાય.
ભગવાન રામ અને એ વનવાસ ભોગવીને આવ્યા, બરોબર? મર્યાદા પુરુષોત્તમ પણ ની પણ ભૂલો ગોતવા વાળા દુનિયામાં માણસો હતા ને, તો બે પાંચ લોકો હોય એની ટોળકીમાં ભળી ગયા હોય, આપણે એને ના નથી પાડતા, પણ વસ્તુ તો સમજવી જોઈએ ને.
હા,
કાલે કોઈ માણસ અમારે જુનાગઢમાં બહુ મોટો ગિરનાર છે, બરોબર, આવી વેદનાની ડાયરી લઈને જાય અને કોઈ લોકો એમ કહે કે આ ગિરનાર હટાવવો છે, ગોપાલભાઈ વેદનાની ડાયરીમાં લખાઈ નાખો. પછી ગોપાલભાઈ એવું કહે કે જુનાગઢમાં ભાજપની સરકાર છે, જુનાગઢમાં ભાજપના સાંસદ છે, જુનાગઢના જિલ્લા ભાજપના પ્રમુખ છે, ધારાસભ્યો છે, ગિરનાર હટતો નથી. આવી વાત હાલે ક્યાંય?
ના હાલે. પણ આમાં તો કદાચ ગિરનાર હટાઈ નાખે, પણ અહીંયા તો તમારો તમને તો પાણી વગર ના રાખે જ. જો આ તમે તમે સાચી વસ્તુ લોકો સામે ના લાયા હોત તો આ તો કદાચ પાડી બી દેત. જો જીતીને પછી એની વેદનાની ડાયરીમાં એક કામ લખેલું છે એને, તો તમને તો પાણી વગર ના કરી દેત. આ તો સારું તમે એક વ્યક્તિ તમારા જેવા સામું બોલ્યા. આને છે ને તમે બધા કામ કરવામાં પડ્યા હોય, તમને એમ થાય કે હવે ભલે ને કૂતરો છે ભસ્યા કરે છે, આપણે એને શું.
જો અમારી અમારી માનસિકતા એવી છે, અમે અમારા કરેલા કામ અમે અમારા વિકસાવેલા સંપર્કો અને સંબંધો એને અમે ઉજાગર કરીએ, લોકોને અમે સાચી વાત મૂકી અને અમારી વાત ઉપર ભરોસો બેસે એવો અમે પ્રયત્ન કરીએ. અમે સાચી વાત એમની સામે મૂકીએ અને અમે મત લેવા વોટ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. અમને ખોટું બોલી ઉલ્લુ બનાવીને મત લેતા આવડતા નથી, એટલે અમે અમારા કામમાં જ પડ્યા છીએ. મારે બોલવું એટલા માટે પડ્યું કે હાવ ખોટી વાત કરી મારા ગામમાં જઈને મારા ગામ લોકો વચ્ચે, એટલે મારે એમનો સામનો કરી એમને જવાબ દેવો પડ્યો.
હમ
બાકી એમનું કામ કરે, અમે અમનું અમારું કામ કરીએ.
એમ જ હોય. પણ એ છે ને બીજું તો કોઈ સાંભળે નહીં, પણ આમ ભાજપને ને એને ગાળો દે એટલે જે વિરોધીઓ હોય તમારા એ લોકો તો કમસે કમ એને થોડો ઘણો સપોર્ટ કરે આખા ગુજરાતના, સમજ્યા તમે? એ તમારા ગામમાં ખાલી એ તો ખાલી વિડીયા જ બનાવીને ફેમસ થયેલો છે, કોઈ કામ કરીને અત્યાર સુધી એ ફેમસ થયો હોય ને એવો એક દાખલો એ હજુ કતારગામ વાળાને પણ નહીં મળ્યો હોય. એ ત્યાં
આપે કતારગામની વાત કરી, આપે કતારગામની વાત કરી, બે હજાર બાવીસમાં એ કતારગામમાં ચૂંટણી લડ્યા હતા, ત્યાં પણ વિધાનસભાના ઉમેદવાર હતા, તો ત્યાં એમને પંચાવન હજાર અને આઠસો થી વધારે મત મળ્યા હતા.
હમ. હા
બરાબર, ભલે ઉમેદવાર ભાજપના જીતા, નો ડાઉટ, પણ એમની પણ જવાબદારી છે ને, પંચાવન હજાર લોકોએ એમના ઉપર ભરોસો મૂક્યો તો એ પંચાવન હજાર લોકોના કામના સોલ્યુશન કરવા માટે, એને મદદરૂપ થવા માટે એને શું કર્યું કતારગામમાં?
હમ ભરોસો મૂકે
એક પણ કામ મને એવું બતાવો કે જે પંચાવન હજાર મતદારો હતા ને એમના મતદારો હતા, એને ગોપાલભાઈ સારા લાગતા હતા, એને ગોપાલભાઈ માથે ભરોસો હતો, એટલે પંચાવન હજાર લોકો અને એમના ફેમિલી એમને મત આપ્યા.
ઉપરથી. હમ
તો એમના માટે આજની તારીખે, આપ સુરતથી છો, તો એમના માટે આજની તારીખે કતારગામ વિસ્તારમાં ક્યાંય પણ આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાનો જનસંપર્ક અથવા મદદરૂપ કાર્યાલય હોય તો મને તમે ફોટો મોકલો. બરાબર, ત્યાં એને ખબર પડી ગઈ કે આ સુરતની પ્રજા હોશિયાર છે, મને એક્સેપ્ટ નહીં કરે, એટલે પંચાવન હજાર લોકોને રોડ ઉપર રજડતા મૂકીને આવતા રહ્યા. એ પંચાવન હજાર લોકો હોય ને સાહેબ, માનસિકતા એવી હોય કે તમે ચૂંટણી લડતા હોય, મેં તમને મત આપ્યો હોય ને, એટલે હું હંમેશા મારું કામ હોય ને તો તમને પેલા યાદ કરું.
આ તો
હું સામેના ઉમેદવારને મત નથી આપ્યો ને એટલે મારું દિલ સમજતું હોય કે મેં સામેના ઉમેદવારને મત નથી આપ્યો એટલે મારે મારું કામ લઈને એ ભાઈ પાસે ન જવાય, મારે તમારી પાસે જવાય.
હમ હમ
તો તમે તો છો નહીં અહીંયા, તમારી કાર્યાલય નથી, તો તમે આ પંચાવન હજાર લોકોની વેદના ડાયરીનું શું કર્યું? લોકો બહુ સારી રીતે ઓળખે છે સાહેબ, આવું ચાલે જ નહીં.
આ દગો કરાય જ નહીં, આવો દગો દેવાય જ નહીં. કતાર ગામની જનતા હાથે તો ફ્રોડ જ કર્યું કહેવાય આણે તો, કારણ કે ત્યાં મૂકીને હવે અહીંયા આવી ગયું.
હા, એક પ્રકારનું ફ્રોડ જ છે, સાચી વાત છે.
અને અને visavadar આમ આદમી પાર્ટી તમને તમારે એરિયાને કેવો સમજે છે કે ત્યાંના કોઈ ઉમેદવારને એણે આપી નહીં ટિકિટ, અને આવા છેક બહારથી છેક સુરતથી લઈને ત્યાં મૂકવા પડ્યા. એટલે તમારી કેટલી વેલ્યુ કરે છે visavadરની જનતાની આપ્યાઓ, એ પણ તમારે પબ્લિકને થોડીક જાણકારી આપજો કે નહીં તો ત્યાંની.
અમારે સાહેબ, અમારી પ્રજા, અમારા જે મતદાતા અને અમારી જે visavadરની જનતા છે ને, બહુ હોશિયાર જનતા છે. ગોપાલભાઈને ત્રેવીસ તારીખે ખબર પડી જશે દાખલા તરીકે અહીંયા કોઈ બહારથી આવે ને એ ખાલી એમની સાથે જવા વાળી ટોળકી હોય તો એનાથી ચૂંટણી નથી જીતાતી.
હમ
વિસાવદરની જનતા બહુ સાણી પ્રજા છે, હોશિયાર પ્રજા છે, લોકો વચ્ચે રહી લોકોના કામ કરે એને જ વોટ આપે. આ તો એના જેવી વાત છે કે ભાઈ તમે મારી સામે વેત નમો તો હું તમારી સામે હાથ નમું, બરાબર? અહીંયા જે કોઈ ઉમેદવાર લડે, હું એવું નથી કહેતો કે હું ભારતીય જનતા પાર્ટીમાં છું એટલે મારી પાર્ટીની વાત કરું એવું નથી. કોંગ્રેસ પાર્ટીમાં પણ કોઈ ઉમેદવાર આવશે, લોકોના કામ કરેલા હશે તો એમને પણ મત મળશે. ભારતીય જનતા પાર્ટીના માણસ આવશે, એમને પણ કામ કરેલા હશે તો એમને પણ વોટ મળશે.
બિલકુલ.
ગોપાલભાઈને વોટ મળે અને ગોપાલભાઈ અહીંયાથી આગળ નીકળે એવું એને મનમાં ભ્રમ હોય તો કાઢી નાખે. બીજું કે આજે બે મહિનાથી આ ગોપાલભાઈ અહીંયા પ્રચાર કરે છે, બરાબર? બે મહિનાથી એ બધે દોડે છે, બધું કરે છે. પાંચ કામ તો એવા બતાવે કે લોકોની આરે જઈને પોલીસ સ્ટેશનનું કામ કર્યું, મામલતદારનું કામ કર્યું, બરાબર, જીઈબી નું કામ કર્યું. હોબાળા કરતા તો બધાને આવડતા હોય સાહેબ. એક શું કહેવાય, આપણે રસોઈ બનાવી હોય ને, જમણવાર હોય ને, એમાં તમારી માનસિકતા જો સ્વાદ સ્વાદ ગોતવા માટેની હોય ને તો તમને સ્વાદ દેખાય. તમારે પીળા ચશ્મા પહેરેલા હોય ને તમને ભૂલ જ ગોતવી હોય ને તો કા તમને ચાક ખારું લાગે, તેલ વધારે લાગે, તમને ભૂલ જ દેખાય. એટલે આ ભાઈને શું કરવાનું છે, નકરી ભૂલો ગોતવાની છે.
ભૂલો ગયો.
પણ સારા કામો કરેલા લઈને અમે જે જાશું ને પ્રચારમાં લોકો વચ્ચે કે ભાઈ અમે અમે આ લોકો એ કામ કર્યા છે, લોકો અમારી વાત માનશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સરપંચ હોય, એ સરપંચ તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્યથી માંડી અને સરકાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીના કરેલા કામના બ્લોક રોડની ઉપર ઉભા ઉભા આ લોકો એમ કહેતા હોય કે ભાજપે કઈ કર્યું નથી. નીચે જોવે ને તો ભાજપની ભાજપના કાર્યકર્તા, ભાજપની સરકાર, ભાજપના સરપંચ હોય એ બ્લોક રોડ બનાવ્યો હોય તો એને એ બ્લોક રોડ નથી દેખાતો.
હા, એ જોયો ફોટો.
એટલે આ આંધળા કેવા કે બીજું કઈ?
કેટલા મસ્ત બ્લોક રોડ, હવે એ તોડીને પછી પછી આરસીસી કરી આપશે, આવા વાયદા કરશે.
હા, એ બસ આ પાણીની ટાંકીની વાત કરી, એવું કામ એને કરવાનું છે.
આ કરવાનું છે.
આ એ પાણીની ટાંકી તોડવા માટે જ આવ્યા છે. થોડા દિવસ પહેલા એને એઆઈ વિડીયો બનાવ્યો.
હા
અમારા સન્માનનીય છે, સૌના સન્માનનીય છે કેશુબાપા પટેલ, પૂર્વ મુખ્યમંત્રી.
હા.
આ લોકો અમારા વિસ્તારમાં કેશુબાપા જયારે લડવા આવ્યા ને ત્યારે અમારા વિસ્તારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હાર આપી હતી, પણ બાપાને એટલું મોટું સન્માન આપે છે કે બેતાલીસ હજાર મતે એ બાપાને ચૂંટાવ્યા હતા. હવે એ બાપાનો એને વિડીયો બનાવ્યો, એઆઈ વિડીયો, કે બેટા ગોપાલ, દીકરા ગોપાલ, તું જા અને વિસાવદરની જનતાનો હાથ પકડ.
હમ.
મારે બે દિવસ પહેલા રાતના સમયે કેશુબાપાના દીકરા ભરતભાઈ પટેલ એમની સાથે વાત થઈ.
હા.
કીધું સાહેબ તમારે આ વિડીયો તમારા ધ્યાને આવ્યો હોય કે મારી પાસે વાત તો આવી છે, વિડીયો મારા ધ્યાને નથી, મેં વિડીયો મોકલ્યો. ત્યારે એણે અફસોસ વ્યક્ત કર્યો કે બાપાનું આવી રીતે નામ કેવી રીતે આ ભાઈ વટાવી રહ્યા છે, બરોબર? મારે કે ફોન કરીને એને કેવું પડશે ભાઈ ચૂંટણી તમે તમારી રીતે જ લડો, જીતો. ભારતીય જનતા પાર્ટીના સ્થાપક આમ કહીએ ને તો જન્મદાતા છે ને ગુજરાતમાં કેશુદાદા છે, તો એ કેશુ બાપાનો આવો વિડીયો બનાવીને આવા દુરુપયોગ કરે તો હું લોકોને નથી ખબર, એમનું ફેમિલી પણ નથી સ્વીકારતું. નહીતર તો ભરતભાઈ પટેલ નું આ વિસ્તારમાં બહુ સારું છે, ભરતભાઈ નો ગોપાલભાઈને જીતાડવા આવી જાય.
અને
એટલે હવે આવા મીડિયાનો સહારો લે છે. એને ખબર છે કે આ વિસ્તારની પ્રજા કેશુબાપા સાથે લાગણીથી જોડાયેલી છે, એટલે કેશુબાપાનો એમને વિડીયો બનાવ્યો. એને કેજરીવાલનો વિડીયો બનાવવો જોઈએ.
એ એના હા, કે એ એના હગ્ગા બાપની એને હાથે પણ એવો કોઈ વિડીયો મળે ને ઓરિજિનલ તોય નથી મળે એમ, કારણ કે એના બાપને જ રજડતા એણે મૂકેલા છે, આવું મેં સાંભળ્યું છે.
હા, એટલે એ વાત સાચી, આપણે કોઈની, હા વાત સાચી છે, એવું કોમેન્ટો બધા કરે છે પોતપોતાની રીતે, આપણે કોઈના ફેમિલી લાઈફ ઉપર ના જઈએ.
કારણ કે એ એના બાપનું નથી. હા, એટલે આપણે ના કરીએ કે પણ આપણે એવું કરવું નથી.
પણ એ જે એ છે ને એ સાહેબ જે તુકારા અને ગેરવર્તન કરે છે ને, ખરેખર બધા માણસને બધું આવડતું હોય.
એ હિન્દુ
એ ગોપાલભાઈ એવું માનતા હોય કે મને જ તુકારો કહેતા આવડે છે. મારી વાત સાંભળો, કોઈ મામલતદાર સાહેબ હોય એ એજ્યુકેશન ભણી અને મામલતદાર બન્યા હોય તો એને મામલતદાર સાહેબને સન્માન સાથે બોલાવવામાં કઈ ગુનો નથી.
હમ બોલો.
આ લોકોમાં પોતાનો સીન પાડવા માટે ગમે એને બેફામ બોલે.
હા, વિડીયો બનાવવા, ફક્ત વિડીયો બનાવવા.
અમારે અહીંયા અમારે ત્રણ ઉમેદવારની ચર્ચા છે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં, કિરીટભાઈ પટેલ, હર્ષદભાઈ રીબડિયા અને ભૂપતભાઈ ભાયાણી. તો એમને એ સંબોધન કરે, હર્ષદ, કિરીટ, ભૂપત, આ સારું લાગે?
હમ.
અમે એમના બાપાને તુકારે કહી શકીએ, પણ અમારા એ સંસ્કાર નથી, અમારા એ સંસ્કાર નથી. ભાઈ કહેવામાં કોઈના બાપનું કઈ ઓછું ના થઈ જાય, પણ બધા નાના છોકરાને તમે ભાઈ કહો ને તો એમાં તમારું માન વધે.
પણ તમે હમ.
તમે ગાળ દઈ દો એટલે તમારું માન ના વધે.
અને કોઈ પણ જગ્યાએ તમારે ઓફિસમાં કામ કઢાવવા માટે થોડુંક તો માન સન્માન તો થોડુંક આપવું જ પડે ને, પણ તમારે વિડીયોને ફાંકા ફોજદારી જ કરવી છે, એટલે આ વિડીયો વ્યૂ વધારવા હોય, પછી આમ વિરોધીઓ છે, આ હિન્દુ વિરોધી હમણાં વધી ગયા છે ઘણા બધા, આ આ એનો લીડર છે એટલે તમને સન્માન આપે તો એ એના એમના જે શિષ્યો છે એની પાછળ એની આબરૂ ઓછી થઈ જાય ને, એટલે તમને સન્માન ના આપી શકે બિચારો.
હા, તમે આપે હિન્દુ વિરોધી વાત કરી ને, જો હંમેશા માણસ છે ને જ્યારે કાંઈ જરૂરિયાત ન હોય, પોતાનો સ્વાર્થ ન હોય અને બોલતો હોય ને, ત્યારે એની એનો સ્વભાવ, એનું દિલ, એની માનસિકતા આપને ખબર પડે. જ્યારે આ ભાઈને ચૂંટણી નહોતી લડવાની, બે હજાર અઢારમાં એ સોશિયલ મીડિયામાં વિડીયા બનાવતા મૂકતા કે હિન્દુ આમ છે, ધર્મનો વિરોધ કરતા, કથા હોય, સત્યનારાયણ કથા હોય વગેરે કાંઈ પણ હોય તેનો એ વિરોધ કરતા અને બેફામ બોલતા.
હા, એ પણ
એવું કહેતા આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, આગળ બેસીને હિજડા છે ને, તો એ પોતાની જાતને બુદ્ધિશાળી માનતા.
હા
હવે પોતાને મત લેવાની જરૂરિયાત થઈ, એને ખબર પડી કે આ લોકો છે ને ધર્મના ધર્મ માટે હિજડા નહોતા, એ સાચા રૂટ ઉપર હતા. ધર્મને માનવો જોઈએ, ધર્મથી મોટું દુનિયામાં કાંઈ હોય જ નહીં. એટલે હવે એ પોતા આગળ જઈને તાલીઓ પાડે છે. આજે ફોર્મ ભરવા ગયા તો ભગવાનના ફોટા સામે બેસીને પતિ પત્ની આશીર્વાદ લીધા અને દીવો પટકાવ્યો, એટલે એ પાછું સોશિયલ મીડિયામાં વાયરલ કરશે.
હા
તો તમે તો ધર્મને માનતા નથી, તો તમે શું કામ આશીર્વાદ ભગવાનના લીધા આજે?
એ
એટલે આ ટૂંકમાં એવું કહેતા ને હિજડા છે ને આમ તેની લોકોને બધી ખબર છે, ક્યારે કેવો એ બદલાવ લાવે છે ને એ બધી લોકોને ખબર છે, કોઈને કઈ કહેવા જવાની જરૂર નથી.
હા, એ એ છે ને એનો જે પહેલા બોલતો ને એ તો આમ અંધશ્રદ્ધા જ કહેતો, હું તો નાસ્તિક છું અને આ બધી અંધશ્રદ્ધા છે, ધાર્મિક પૂજા પાઠ કરો, મંદિરો, બધાનો એને છે ને ભયંકર વિરોધ કરેલો છે. અને આજે એકદમ એટલે જ એટલે જ એ આમ આદમી જેવી ભયંકર હિન્દુ વિરોધી પાર્ટીમાં જોઈન થયો.
હા, કરેલો એ તો છે જ.
બાકી તો આ હારી હારી પાર્ટીઓ છે ને, કોંગ્રેસે છે થોડી ઘણી આમ એટલી બધી બી ખરાબ ના કહી શકાય કે જે ભયંકર હિન્દુ વિરોધી હોય, પણ આ તો એટલો હદે હતો ને, એટલે બીજી કોઈ પાર્ટીઓમાં તો આને પગે ના મૂકવા દે એ હદે હતો, એટલે તો આણે આમ આદમી પાર્ટી જોઈન કરી નાખી. અને હવે હવે વિસાવદરની જનતા આવા હિન્દુ વિરોધીને પ્રમોટ કરે એવું મને તો નથી લાગતું, પણ તમને શું લાગે છે કે હવે આવનારા ટાઈમમાં શું લાગે તમે આ, કારણ કે હમણાંથી ભાજપ પાર્ટી આવી નથી ઘણા સમયથી.
હા, એ સો ટકાની વાત છે. એના અમારે અમારે તમે જો આ ધર્મની વાત કરી ને, visavadar વિધાનસભાનો વિસ્તાર એવો છે, એક બાજુ પરબનો આશ્રમ છે, બહુ વિશાળ ધાર્મિક જગ્યા છે, એક બાજુ ગિરનાર છે, એક બાજુ સત્તાધાર છે, સાપરડા છે, ફરતી બાજુથી અમે ધર્મના રક્ષણ વચ્ચે રહીએ છીએ અને અમે ધર્મને બહુ સારી રીતે સમજીએ છીએ કે હિન્દુ ધર્મ શું છે.
હમ હમ હમ
અમે અમે ધર્મના રક્ષણ વચ્ચે અમે રહીએ છીએ અને અમે અમે વિસાવદરની પ્રજા બધી ધાર્મિક છે. એમને ઈંટનો જવાબ પથ્થરથી મળી જશે. ત્રેવીસ તારીખે તમે જોઈ લેજો, એ ધર્મનો વિરોધ કર્યો છે ને એમનો જવાબ એમને મળી જશે.
અને આ આ તો મેં ફ્લો તમે પેલું કીધું ને ગામડામાં જે હું બ્લોક બ્લોક એ ફોટો મેં જોયો.
હા હા
બાકી અત્યાર સુધી તો એમ કહેતો હતો કે visavadar હાવ પછાત એરિયા કરી નાખ્યો છે ને ત્યાં કંઈ કામ જ નથી, ત્યાં એવી છબી આમ એને સાંભળ્યું, મેં જોયું જ નથી વિસાવદરનો આખો એરિયા, પણ આણે આણે એવો પ્રચાર કર્યો કે visavadar તો હાવ પછાતમાં પછાત એરિયા છે.
હા,
તો એ બ્લોક જોઈને મને હસવું આવ્યું કે આણે કેવી તમારી તમને વિસાવદરને તો હાવ કેવું બદનામ કરી નાખ્યું આણે આવીને.
તમે તમે સોશિયલ મીડિયામાં જોજો, એ પત્રિકાઓ બાટે છે ને એમાં નીચે બ્લોક હશે, એ ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાવેલા બ્લોક છે.
હા હા હા
તમારે એનામાંથી જ ભાજપે કરેલા કામના વિકાસના ફોટા જોવામાં મળશે, અમારે મોકલવાય નહીં પડે તમને. બીજું કે હમણાં બે ચાર દિવસ પહેલા એમને એક વિડીયો બનાવ્યો કે ભાજપ સરકારે ષડયંત્ર રચ્યું. હવે સાંભળો, ચૂંટણી પંચ છે ને સ્વતંત્ર છે, ચૂંટણી પંચ સ્વતંત્ર છે.
હા હા, એ ષડયંત્ર હું રચે.
થોડો ટાઈમ પહેલા ચૂંટણી ડિક્લેર થવાની વાત હતી, ત્યારે પાકિસ્તાન અને ભારત વાળો જે કાંઈ યુદ્ધની બાબત આવી એમને હિસાબે ચૂંટણી લેટ થઈ. પછી ચૂંટણી પંચને એવું લાગ્યું કે હવે સાનુકૂળ સમય છે તો ચૂંટણી આપી દઈએ. અને ફક્ત વિસાવદરની ચૂંટણી નથી, આખા ભારતની અંદર જેટલી પેટા ચૂંટણીઓ બાકી હતી એ બધી ચૂંટણી એક સાથે ડિક્લેર કરી છે.
હમ,
ચૂંટણી પંચને ગોપાલભાઈ ઇટાલિયાનો ડર ન હોય.
બરાબર.
પછી એવું કે છે કે આવા સમયે ચૂંટણી ડિક્લેર કરી, આ મોટું ષડયંત્ર છે, એટલે હવે લોકો ખેતીવાડી કરતા હશે, કામકાજ હશે, મતદાન કરવા આવી ના શકે. અરે ભાઈ, મતદાન કરવા આવી ના શકે તો બધી પાર્ટીને નુકસાન હોય, ખાલી તમારા મત તમારા લોકોને જ કામ હોય એવું ન હોય.
હમ,
ભારતીય જનતા પાર્ટીને જે મતદાતા હોય ને એમને ખેતીવાડીનું કામ હોય, કોંગ્રેસને મત આપવાના હોય એમને ખેતીવાડીનું કામ હોય.
બધાને.
એટલે મત તો છે ને મતદાતા બધાના હોય, તમારા એકના ન હોય. નહીતર તો તમે કતારગામથી બહુ સારી લીડે ચૂંટાઈને આવ્યા હોય ને, એટલે એવું કોઈ ષડયંત્ર ન હોય. અને હજી હું એડવાન્સમાં તમને એક વાત કરું, આ ભાઈ બહુ સારી લીડથી હારવાના છે.
હમ.
બરાબર? ત્યારે હારશે ને ત્યારે ચૂંટણી પંચ ઉપર આક્ષેપ કરશે. એને તમે જીતેલા જાહેર કરશો ને તો જ ચૂંટણી પંચ સાચું, બરાબર? બાકી પ્રજા, આ મતદાતા એ જે કાંઈ નિર્ણય લે છે ને, પણ જો જો હારશે ને એટલે ચૂંટણી પંચને ઈવીએમ ઉપર આક્ષેપ કરશે, બરાબર?
હા,
એટલે પોતે પોતાની તમે ગમતી વાત કરો, પોતાને ભાવતી વસ્તુ તમે પીરસો તો જ ચૂંટણી પંચ સાચું.
અને આને તો વાંધા કાઢતા બહુ સારું આવડે છે, અને એ જ આનું જીવન જ એ છે. આને કામ આપશો ને તોય એને આવડશે નહીં કરતા, કારણ કે માનસિકતા જ એવી થઈ ગઈ.
મારી વાત સાંભળો, વાત કરવી છે ને સહેલી હોય, વાત કરવી સહેલી હોય, કામ કરવું અઘરું હોય.
હમ અઘરું છે.
આજે હું મારા ગામ સાકરોડા ગામમાં સરપંચ હતો ને, તો ત્યારે મને ઘણા લોકોએ મત આપ્યા આપ્યા છે, તો મારી ફરજ બને ગમે ત્યારે સાકરોડા ગામમાંથી કોઈ વ્યક્તિ આવે અને મને કામ ચીંધે ને, તો મારું કામ અધૂરું મૂકીને મારે એમની સાથે કામ કરવા જવું પડે, સમય આપવો પડે.
જવું પડે, જવું પડે.
વાતો કરવી તો હેલી હોય. પછી એમ કે છે અમારી સરકાર નથી, તો અત્યારે એમ કયો ને કે ભાઈ એક માનો કે visavadar ની ચીટ અમે જીતશું તો અમારી સરકાર તો બનવાની નથી, એટલે કામ નહીં થાય એવી વાતે કરો સાથે સાથે.
તો ચાલો, આ આ આ બધા સવાલને જવાબ તો થઈ ગયા, પણ એ વેદનાની ડાયરી જો અહીંયા હારશે તો ક્યાં એ વેદનાની ડાયરી visavadar ની ક્યાં જશે પછી હવે આવનારા ટાઈમ?
વેદનાની ડાયરી પછી ક્યાંક એવો વિસ્તાર એને લાગશે ન્યા જશે. જેમ કતારગામની અધૂરી વેદનાની ડાયરી લખવા માટે ભાઈ અહીંયા આવ્યા છે, અહીંયાની અધૂરી વેદનાની ડાયરી પછી આવતી વખતે બીજે ક્યાંક જશે.
હા હા
જેવી રીતે સાહેબ ગેરંટી પીરિયડના કાર્ડનું જે વસ્તુ થયું ને એ જ વસ્તુ વેદનાની ડાયરીનું થવાનું છે. અમે તો બહુ સારી રીતે જાણીએ, લોકો પણ જાણે છે. ડાયરીમાં જે પ્રશ્નો લખાવે છે ને એ હસે છે. આપણે શું વાંધો કે લખાવી દો ને, આપણે ક્યાં પાંચ હજાર દેવા છે, બરોબર? આપણે લખાવી દો ને એને મજા આવે, આવી વાતો કરે છે લખાવીને લોકો. બાકી વેદનાની ડાયરીમાં લખે ક્યાંય સરકારી કામ થતા નથી. સરકારી કામમાં ફોજ જોઈ, કાર્યકર્તા જોઈ, સાથે રહીને કામ કરાવવા પડે. બધા બધા હોશિયાર ન હોય, સાથે રહીને કયા વિભાગમાં કેવી અરજીઓ કરવી એ બધી સાથે રહીને કરાવવું પડે.
હમ
બાકી વેદનાની ડાયરી લખે કાંઈ ન થાય.
હમ.